બીબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના બાવામાનપુરા ખાતે આરામ ફરમા હજરત સૈયદ અકમલ હુસેન ઉર્ફે બાબા માન દાદા રહેમતુલ્લાહ અલૈના દરગાહના કમ્પાઉન્ડ ખાતે શહેનશાહ બરોદા બાબા માન દાદા દરિયાઈ દુલ્હા રહેમતુલ્લાહ અલૈના ઉર્સના મોકા પર મદાર યંગ સર્કલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ અને પુરુષોએ બ્લડ ડોનેટ કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જેમાં ખુસુસન મહેમાન તરીકે પધારેલ હજરત સૈયદ અઝહર અલી બાબા સાહેબ વકારી મદારી મકનપુર શરીફ નાઓ ખાસ હાજર રહ્યા હતા. જ્યારે વાડી મોગલવાડા ગુલમિરસા મસ્જિદના ઇમામ હજરત મુફ્તી ખલીક સાહેબ મુલ્લાવાલા, એડવોકેટ જુનેદ સૈયદ, એડવોકેટ સાકિબ ઇશાકવાલાએ ખાસ મુલાકાત લીધી હતી. ત્યારે દીપક મધુ શ્રીવાસ્તવે ખાસ હાજરી આપી મીડિયાના માધ્યમથી યુવાનો દ્વારા મેસેજ આપ્યો હતો. જ્યારે ગાદી નસીન શહેનશાહ બરોદા જાફર શાહ દીવાન મદારી અને અબ્દુલ મદાર દીવાનગાન મદારી અને વિસ્તારના રહીશો, આગેવાનો હાજર રહ્યા હતા. બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું અને કેમ્પને સફળ બનાવવા મદાર યંગ સર્કલના યુવાનોએ ખૂબ મહેનત કરી. અંતે આવનાર મહેમાનોનું બુકે આપી, શાલ ઓઢાવી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટ અઝીઝ દુપેલવાલા.
नंबर बोले, वो नंबर लिख लो, ऐड कर दियो तुम्हारे को कभी भी।
ये समझ लीजिए।
આરુષ.
સાહેબ, અહીંયા મદાર યંગ સર્કલના યુવાનો આજે ખૂબ સારી રીતે મહેનત કરીને બ્લડ ડોનેશન કેમ્પ યોજે છે, એમના વિશે અને બ્લડ દાતા વિશે શું કહેવા માંગો છો?
આજ રોજ હઝરત બાવા માનસા દાદાની ચોખટ ઉપર મદાર યંગ ફ્રેન્ડ સર્કલ, જે હંમેશા સામાજિક કાર્યોમાં અગ્રેસર રહે છે, આ એમનું પહેલું બ્લડ ડોનેશન કેમ્પ નથી. અગાઉ પણ એમણે અસંખ્ય બ્લડ ડોનેશન કેમ્પ કરેલા છે. બ્લડ ડોનેટ કરવું એ કેટલું મહત્ત્વનું છે એ જાણ તમને ત્યારે થશે જ્યારે તમારા ઘરમાં કોઈને ઇમરજન્સીમાં બ્લડની જરૂરિયાત પડશે. બ્લડ જે પણ યુનિટ હોય છે, બ્લડ યુનિટ, એ જ્યારે પણ ડોનેટ કરવામાં આવે છે ત્યારે એ યુનિટ ઉપર કોઈ ધર્મ કે કોઈનું નામ લખવામાં આવતું નથી. એ માનવતાનું સૌથી મોટું ઉદાહરણ છે. બીજી વસ્તુ, આ બ્લડ ડોનેશન કેમ્પ આજે રાખવામાં આવ્યું છે. આજે એક સ્પેશિયલ દિવસ છે આપણા દેશ માટે, આ તમામ લોકો માટે, કે આજે રિપબ્લિક ડે એટલે કે પ્રજાસત્તાક દિન છે. આજના દિવસે આપણું સંવિધાન અસ્તિત્વમાં આવેલું અને આપણા સંવિધાને જ તમામ લોકોને, તમામ ધર્મના લોકોને અહીંયા રહેવાનું, પોતાને કેવી રીતે કપડાં પહેરવાના, કેવી રીતે કોઈ ધંધો કરવાનો, એ તમામ છૂટછાટ આપેલી. એટલે ખૂબ જ મહત્વનો દિવસ છે અને આવનારા સમયમાં પણ આવા સારા કાર્ય મદાર યંગ ફ્રેન્ડ સર્કલ કરતી રહે એ મારી દુઆ છે. બીજી વસ્તુ એ પણ કહેવા માંગુ છું કે આવનારા સમયમાં બાવામાન સાદા દાદાનો જે ઉરસ પણ આવે છે, એમાં પણ તમામ લોકોએ હાજરી આપીને સવાબ હાસિલ કરવો જોઈએ. એડવોકેટ જુનેદ સૈયદ.
26 जानुअरी और हजरत ख्वाजा मोइनुद्दीन चिश्ती संजी अता रसूल ख्वाजा गरीब नवाज रहमतुल्लाह अलैह की छठी शरीफ है। यहाँ पे बावमान सरकार के आस्थाने के पास ब्लड डोनेशन कैंप है, उसके बारे में क्या कहोगे?
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। जी, अल्हम्दुलिल्लाह, आज इस मुबारक मौके पर मदार यंग सर्कल की जानिब से बाबामान मदारी रहमतुल्लाह अलैह की बारगाह में ब्लड डोनेशन कैंप मुनक़िद किया गया है और ये नौजवानों की खिदमत खल्क है और ये खिदमत खल्क बहुत बड़ी दौलत है, बहुत बड़ा काम है, ताकि ये इंसानियत के लिए ये एक अजीम काम है। दुआ करते हैं कि अल्लाह ताला इन लोगों को कामयाबी अता फरमाए और जो लोग यहाँ आए, ब्लड डोनेशन करें, जिन्होंने कैंप लगाया, उन सबके लिए दुआ करते हैं, अल्लाह सबको खूब तरक्कियाँ अता फरमाए बाबा मान मदारी के सदक़े तुफ़ैल में।
દીપકભાઈ, મદાર યંગ સર્કલના યુવાનો અને બ્લડ દાતાઓ વિશે શું કહેશો?
આજ રોજ અહીંયા બાવામાનપુરામાં જે ઉર્સના અવસર પર એક બ્લડ ડોનેશનનું કેમ્પ આ મિત્રો દ્વારા રાખવામાં આવ્યું છે. મને એ લોકોએ આમંત્રિત કર્યો એ બદલ એ લોકોનો આભાર માનું છું. રક્તદાન એક મહાદાન કહેવામાં આવે છે. એ અંતર્ગત અહીંના જે યુવા મિત્રોએ સૌ એક નક્કી કર્યું કે રક્તદાનનો કેમ્પ રાખવાનો છે. આમનો પહેલો કેમ્પનું કંઈ આયોજન કર્યું છે. તેમને તો પહેલાં ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું કે આવા આવનારા સમયમાં ઓર આવા કેમ્પોને એવું બધું યોજનાઓ કરતા રહે. અમે એમની જોડે છે. આજે અહીં બોલાવીને અમને આમાં એક ભાગ લેવાનો અવસર આપ્યો છે. અમે બી આવા રક્તદાનના આયોજન કેમ્પ કરતા રહ્યા છે. અમારા લાયક બી કંઈ બી જરૂર હશે, બાવામાનપુરાનો કે કોઈ બી વ્યક્તિ હોય, હું ચોક્કસપણે અમે યાદ કરશે, એમને કામ કરવાના પ્રયત્ન કરતા રહ્યા છે અને આવતાના સમયમાં બી કરતા રહીશું.
આજે 26મી જાન્યુઆરી, દરેક જગ્યાએ તિરંગાનું આયોજન કરે, એમના વિશે શું કહેશો?
26મી જાન્યુઆરીનો દિવસ બી છે આજે, એટલે સમગ્ર વડોદરા છે અને સમગ્ર દેશવાસીઓને આ 26મી જાન્યુઆરીને ગણતંત્ર દિવસની એ બી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.
बावामानपुरा दरगाह के कंपाउंड में मदार फ्रेंड यंग सर्कल द्वारा ब्लड डोनेशन कैंप है, क्या कहोगे?
दादा का उर्स शरीफ है, उस मौके को ऊपर मदार यंग सर्कल बच्चों ने रखा गया है। अल्लाह उनको कामयाबी अता फरमावे और उनको हर चीज़ से नवाजे और जो भी आने वाले हैं मुरादमंद, उनकी उम्मीदें पूरी होवे।
ये अपना कीमती खून दे रहे, ब्लड डोनेट कर रहे हैं, उनके लिए क्या कहोगे?
अल्लाह कौम के लिए आगे आते अच्छी बात है और खुश रहे और अल्लाह उनकी भी उम्मीद पूरी करे।
आगे आवे तो अच्छी बात। तमाम हिंदू मुस्लिम भाई।
सब हिंदू मुसलमान आके दे।
क्या नाम है आपका?
जाफर शाह।
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.